સવારના 9 થયા.
હા, 9 વાગ્યા બેઠા કે નહીં?
નીકળ્યા.
અને જાવું લાગે ને મામા ફેરું.
હા, ભેગું જાવું પણ અહીં કરી લો તમે, જાઓ હાલો.
હા.
મારા ચોખા કરવા પડ્યા એને કરતા ગોલા ખાવા લઈ જાવ મને. દાયરો નીકળો બારોબાર. હું હરવાને કરી નતા.
અરે મોજ મોજ આવે.
ઓ મજા આવે કે મી મને હતી.
મામા આવે તો મજા ને, મામા ક્યાં થઈ?
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે 9, 9:30 જેવું થઈ ગયું, કામકાજ કરી લીધું અને બસ હું હાલો એવો દિશાબેનને કાં થોડોક વ્લોગ આપણી બનાવી નાખીએ.
રામ રામ સીતારામ, ફરી વાર અમારે એક નવા વિડીયોમાં તો તમારું સ્વાગત છે.
સ્વાગત છે.
તો જો અત્યારે આ મહેમાન એટલે હું તો બધાય કરતા બહુ હરખમાં છે.
હા, અમારી ઢીંગલી બહુ હરખમાં છે.
જોકે હું તો હરખમાં જ હોય.
હા, કાયમને માટે હરખમાં જ હોય. હા, તે ન હતી કે ને.
હા,
તો મા દીકરી જો બે કામ કરી લીધું, હપે બાંધે નથી કર્યું આજ કે નહીં.
મેં કણે નથી બાકી.
હા, કરીને કાકો ને માકી મોહી આવે પ્રાહવેથી. એ વ્લોગ તમે જોયો એ હે હમણાં પરહાદીમાં ગાતા અને
જોકે હું એ વ્લોગમાં નહોતી, હું હતી માણોદર.
હા, તે માણાવદર ગઈ હતી વેકેશન કરવા. એ વ્લોગ અમે બનાવ્યો હતો ના પરહાદીનો ને એ બધોય. એ બસ જઈએ આવે આના હગો મામો ને મામી થાય તો બસ એની વાટ જોઈએ. હું કાકડી પૂગે આવી છે.
ને મને હમણાં મજા નહોતી, 2-3 દી થયા એટલે વ્લોગ પણ નહોતો બનાવ્યો.
હા
તો હાદે ભારી ભારી છે ને શરદી બહુ છે.
હા, ને એ હમણાં તો હે ને એક ધારા મહેમાન ચાલુ જ છે. મારા બીન ને એ આવ્યા હતા, ભરત ને મીરા ને દિશા ને દિશાને મૂકવા આવ્યા હતા. તે એ બસ વયા ગા તા બીજા મહેમાન આપણે આવે જાહે. તો હાલો એવું હેઠા જઈએ, અગાહી ઉપરથી ને થોડું ઘણું કામ કરી.
આવે તો નવરા થઈ ગયા.
મહેમાન તો પૂગે ગા, મહેમાનની વાટ જોતા ઈ મહેમાન પેલા આવો, અમારે મહેમાન પૂગે ગા. ગામમાં વાડી જતા લાગે છે. કાઢું છે
એ બહુ નથી.
અમારે ગોરાનું
બસ જો ફાઇનલી નાઈ ધોઈ ને કમ્પ્લીટ થઈને બેઠા. અમારે આ મહેમાન આવે છે, મારા મામા, તો બધું આગળ ઘડીમાં પૂગી જશે.
મારી મમ્મી અહીંયા વધાવે સાય, જો કે ઓલો સોરી સોરી વધારે.
વધારા વધાવે નહીં. દિશા દિશામાં ધ્રાર બોલે બધો સાહેબ વધારા. અને હું કે હાલો એવું ઝટઝટ કામ કરી લઈએ. મહેમાન આવે ને જો પછી કામ પડ્યું હોય ને તો મજા ન આવે બેસવાની.
મારી મમ્મીને તો હાવ મજા ન આવે.
મને જરાય મજા ન આવે. મહેમાન બિચારા બેઠા ને આપણે કામ કરીએ વ્યાજબી ન કહેવાય, એના કરતાં વહેલું કરી નખાય.
અહીંયા બાફો મૂકી દીધા બટેટા. મારા આતા છે ને, મારા આઈ ને મારા આતા છે ને બીજ રહ્યા. આવી ગયા સ્વિફ્ટ કાર લઈને.
તો મહેમાન અમારા પૂગે ગા, વાટ જોતો હતા ને કારવી ના તે જો વેલા વેલા પૂગે ગા.
આવવા દ્યો.
હા, સાંઈ જ લઈ લ્યો. હા, એ આકડી છે ને બાપો ગયા ને ટ્રેક્ટર લઈને તે હુયાને.
ભાઈ અમે અહીંયા જાય પછી મોડા ન જાય.
સીતારામ કેમ કાકા, સારું ને?
સારું.
રામ રામ.
એ રામ રામ.
આ મહેમાન આવે ને ક્યાં વયા જાય? અને મહેમાન હે ને મારા વિદ્યા જોવે ને પરહાદીને બનાવ્યા હતા ને અને એ રહ્યા હું કાલ આજ થોડી થોડી કેરી મોલ લઈએ, થોડોક ફરાર લેવા અને બસ બટેટા વઘાર નાખીએ.
ખુશી એટલી ખુશી એટલી ખુશી. વાહ, કેસર મસ્ત મજાની કેરી, ટાઢી છાશ, પછી અહીંયા ગરમ છાશ, બટેટા ને અહીંયા ચેવડો. મને ખાવાનું મન થઈ ગયું પણ હું રહી ને એટલે મારા પપ્પા તો મીઠો સેવડો લઈ આવ્યા. મમ્મી તો બધા બેસી ગયા, અડધા ફરાર કરે, અડધા શાક રોટલા ખાય.
બીજ છે હું
હા, મોટી બીસ કે તું બારે બીજું આવે.
હા,
મારા મામા છે ને બીજ રહ્યા ને એટલે એનો સ્પેશિયલ ફરાર એના માટે કર્યો.
સ્પેશિયલ લઈ આવ્યો ભાઈ.
હાલો બધા બપોરા કરવા.
હાલો ફરાર કરવા, કોઈ જમવા બેહી ગયા.
પીવાનું છે કે ગોલા સોડા?
કઈ મળ્યું નહીં જો. થોડા છે કઈ મળ્યું નહીં. ગુલ્ફી નો મળી, આઈસ્ક્રીમ નો મળ્યા, બરફ નો મળ્યો,
સોડા લેવા
સોડા મળી.
અટાણે સાનું ભાવે એટલે ટાઢું ટાઢું પીએ.
તો થોડી કરી.
હાલી હે ને માકી સોડા.
અરે
દોડીએ દોડીએ અટાણે તો 2 વાગ્યા ને એટલે.
તો પપ્પા દે ને.
લે લે લે.
યો ને હવે આડો હાથ ન નાખતો.
બસ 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 બસ.
એ તો અમારી દિશા ભલી છે, આખા ગ્લાસ ભરી દી હે.
દાયરો નીકળો બારોબાર. હું હરવાને કરી નતા.
અરે મોજ મોજ આવે.
ઓ મજા આવે કે મી મને હતી.
મામા આવે તો મજા ને. મામા ક્યાંથી બે ફેરી માં માં કહી હતી મામો થાય.
હા, એ વાત સાચી છે. મારું નામ બે ફેર લેવું પડે કે.
હા,
હું માકી હારું.
હો હારું હો.
બસ હિંડોરે બેઠા ને મજા મજા કે ને.
જાય ચીકોડી સાંઈ બેઠા છે અને મજા છે.
હા, અને મામા હારો જ હિંડોરે જો હમણાં એક વાર મામા હોય ને આડીમાં હિંડોરો ફીટ કરી દીધો.
મામા કહે કે ફોર વ્હીલર ભાણીએ ફરવા જાય કે મામા કે તડકાને ફરવા જવું નથી બેઠા એ ના.
હાલો હાલો કરીને તો હું તમને કહું હાલો આપણે જઈએ, ઈનો આવે તો કઈ નહીં.
પણ ના કે તડકાને કે જવું નથી, અહીંયા એ ટાટા પર બેઠા ને મજા આવે.
તડકો તો જો ટાટા ફોનની મજા બે હોય.
બેસી જાય હું કે હાલો જઈએ દિશા.
હાલો ક્યાં જાવું?
દિશા તો કારીને કે હાલો વાં જાય વાં જાય.
હાલો તારા આતાને કે હાલ.
હું તો કયું નહીં કેવું કે હાલો હાલો માને જ થાય ને.
ક્યાં જાવું?
મારા પપ્પા કે ખારી જગ્યા કઈ તો થાય ને.
પણ જગ્યા હારી બધી મામા એ જોયેલ છે. મામા પેલા કેશોદ રહેતા ને આપણે બધી જગ્યા જોયેલ છે. પણ એ શું કહે જુનાગઢ બાજુ આવે એટલે બધે ફેરવી તમને.
સોમનાથ જઈએ હાલો. દિશા સોમનાથ જઈએ હાલો.
સોમનાથ જુનાગઢ તો બધી જગ્યા જોઈએ જ હે. રામનાથ ને આપણે ગયા ને ઘણા વર્ષ થઈ ગયા.
સોમનાથ જઈએ.
સોમનાથ કઈ અટાણે?
હમ.
હાલો થાવ ઊભા.
કાશ્મીર બાજુ
તમે જાઓ, માર નથી આવું.
અમારે કોણ હાકે તો કે
એ તો હું આકી રે હાલો ને પાછા ઘેર ન પૂગ્યા હટે.
ના તો જાઓ.
ઓહો, આ તો કેરીનો રસ કાઢે છે. ઓહો હો, આ તો કેરીનો રસ કાઢે છે ભાઈ ભાઈ.
હાલો, વાગે ગાટાને 5 અને બસ હું કેરીનો રસ કાઢે. અમારે છે ને મિક્સરમાં ન ભાવે કોઈને, નકર આપણે કેરીના સેટલા ઉતારે અને પછી મિક્સરમાં પૈનું એ કહે કે હીર ભરે છે ને એટલે મોરો પડી જાય. એટલે અમે છે ને હાથથી જ કાઢીએ, હાથ થોડાક ભરાઈ રહી, હાથ સાફ કરે રૂપારા ને હાથથી હું જમે ત્યાં રસ કાઢીએ. અને આ હે ને રસ હાઈ ક્લાસ મીઠો થાય. તો બસ જો મહેમાન બધા બેઠા નું કે હું થોડો થોડી આવું રાંધવાની તૈયારી કરાને તો પછી ટાણે બધું થઈ જાય. તો બસ આપણે રસ્તા થોડોક જ કાઢવાનો છે, કોઈને ખાવું હોય તો એ કે હોય તો દેવા થાય ને.
હાલો તો રસ કાઢો.
બીજો પ્રોગ્રામ છે આપણે રાંધવાનો
ચિકન પૂરી. હું મોહી દીકરી કરે બે.
હા, બસ એમ જ. મોહી દીકરી જા વાણીએ પૂર્યું, તેલ મેલાઈ ગયું, થોડીક રસોઈ બની ગઈ, થોડીક હવે બાકી છે. અને મારી મોહી જાય એવા ફેરા વર્ગે ગા વણવા અને હું તરતી જા. દિશાબેન જો ધૂપ દેવા કરે.
મામા આટો છે ને શ્રીખંડ પૂરી ફર્સ્ટ ક્લાસ, રસ, બાજરાના રોટલા અને ગુવારનું શાક.
રસ. જમાવટ છે.
હાલો બધા મિત્રો જમવા. તો મામાને જમાડી,
હું કેવાનો મતલબ છે?
મામાને જમાડી એમ. મામે હમણાં છે ને આપણે બહુ જમાડ્યા ને બહુ શ્રીખંડ ખાધું. 2-3 દિવસ સુધી એક ધારું પ્રસાદી હતી ને શ્રીખંડ ખાધું.
એટલે જમાડીએ કે
આજ આપણો વારો આવ્યો મામાને.
અરે કા અડધો રોટલો?
અરે પોતાના કેટલું ખાવું?
તો બધા બેસી ગયા જમવા.
હા, એવું બીજે રહ્યા ને ભૂખાઈ લાગે તે ખાઈ લઈએ. મહેમાન અમે નહીં હો.
મામાને હું બપોરે તો ફરાર હતો, મામાને મમ્મીને બપોરે છે ને ફરાર હતો. બીજ છે ને આજ રહ્યા છે તો આજે અટાણા છે ને પછી શાક ને રોટલા ને શ્રીખંડ ને બધું.
શાક રોટલા જ મન ન માયને, હું કા નહીં ભાવાતી, પછી શાક રોટલા કર્યા. પછી ઈ જો ને એટલું મૂકે ને શાક રોટલા જ ખાય.
ચોખા અમારે મફતમાં આવે.
મારા ચોખા કરવા પડ્યા એને કરતા ગોલા ખાવા લઈ જાવ મને.
મફતમાં ચોખા આવે અમારે.
10 કિલો તોય તમારે મહિને ને મહિનાની એક દી ને એક દી ચોખા કરવા પડ્યા કાયમી ને કાયમી.
એ કે મને ગોલા ખાવા લઈ જાવ ને કહું રાજનાથ એ કે ગોલા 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 કરતી હું મરે જાય ને તો તમારે ચોખા કરવા જાય મારે.
એના કરતા લઈ જાઓ ગોલા ખાવા મને.
મુઠ્ઠી અહીં જો તો મુઠ્ઠી એક ઓર દી હું ચોખા ઉપાધિ કરવા કાંઈ નહીં, એ તો વાર તહેવાર સારો હોય તે.
ગેસ્ટ્રિક ના 100 રૂપિયા મેં દઈ દીધા. કાયમી ને કાયમી કરવા દો. હા, હવારી બંધ હોય, હાઈજીસ ખોલે ન ખોલે, તમારે લઈ જાવ તો લઈ જાઓ.
અને દાયરો જો બધે બેઠો દિશાને ખાવા રાજના ગોલા
મારું નહીં હાલે લગભગ તો કોઈ લઈ જતા નથી ને કોઈ બોલતાય નથી.
કે ગોલા કરતી કરતી
આગળ 4:30 વાગે બધા એમ કહેતા હતા કે હા ગોલા ખાવા જાઉં, ગોલા ખાવા જાઉં. અટાણે બધા એમ કે અટાણે પેટમાં જઈ કરે, મને એકલીને પાડી દીધી.
તો જગ્યા ક્યાંથી હોય જોજે. રસ, શ્રીખંડ, પૂરી,
મને એકલીને પાડી દીધી બધાય, હું એકલી પડી ગઈ.
આ એટલું બધું ખાઈ લીધું હોય તારે હગું પેટમાં હમાય કે જાય.
મેં અધૂરું પેટ રાખ્યું.
હાલો જઈએ તો બીજું કાં વાગડ્યું હો.
જો મારા મામાને રાત રોકાણા ને બહુ મજા આવી, ભાગ્યા જો અત્યારે ઈ સવારના 9 થયા
હા, 9 વાગ્યા બેઠા કે નહીં?
નીકળ્યા
માકી મોહીને કરીને કાકોને જો ભાઈ ગયા. આવજો માકી મોહી. આ હરિગન ડાયરી મુહૂર્ત કેદું કરીએ? કાલે હોમવારી. હરિગન ડાયરું લેવા. હરિગવા છે ને જોરદાર, બહુ હાઈ ક્લાસ. વાવે તો સારું, નકર તો મહિને તેની માથે જાહે.
હરિદ્વાર મામા લેવા એટલે ભલે થઈ ફોર વ્હીલ માં જો ડાયરું વાવવો તો પડશે જ ને.
હા.
બેસી જા, જા. આગળ બેસી જા, વાંચે ઉતરી જાય. વરસ નેવીરા નહીં થાય. પાછા વેકેશન.
પીહોને ને મોટર એટલે ભણકે અને જાવું લાગે ને મામા ફેરું.
હા, હા, ભેગું જાવું પણ અહીં કરી લો તમે, જાઓ હાલો.
હા, અમે તો કામ કરી લેવું, જવાય ને.
બેસી જાઓ આગળ ગાડીમાં. હા, ભીહું ભીહું નહીં નાખવા છે.
નાખી જો, જો ગમાણમાં પડી. જો સવારમાં ભારી ફરે નાખી દીધી.
ક્યાં કઈ ગમે નથી શું છે એટલી વાર ખાઈ ન જાય.
એ ખાઈ ગયો, ખાઈ ગયો. આટલા 9 થયા. ભીહું હોય કે નીણ વગરની. હાલો
અમારા દિશાને ભેગું આવું હતું ને રોવે.
હાલો, તો જો મહેમાન વયા ગયા અને આપણે કાયમી સડીએ રાત રોકાણા અને અટાણે 9 વાગે નાસ્તો કરીને પછી ભાઈ ગયા. તો હાલો આપણે આપણું કામ બધું પતાવી લઈએ.